નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સીમલીયા - મેસરાડ માર્ગ પર બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એકનું કરુણ મોત. ભરૂચના પાલેજ પોલીસ મથકની હદમાં આવેલા સીમલીયાથી મેસરાડને જોડતા માર્ગ પર બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એક બાઇક સવારનું કરુણ મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. સર્જાયેલા અકસ્માતમાં અન્ય બેને ઈજાઓ થવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણ તાલુકાના મેસરાડ ગામના રહીશ મકબૂલ ઈસપ રસુલિયા બાઇક પર સવાર થઈ પોતાના ગામ મેસરાડ જઈ રહ્યા હતા, ત્યારે સીમલીયા - મેસરાડ માર્ગ પર બાઇક પર સવાર થઈ જઈ રહેલા બચુભાઈ જેહાભાઈ ભરવાડ રહે. મેસરાડ તા. કરજણ નાઓએ પોતાની બાઇક પૂરઝડપે ગફલતભરી રીતે હંકારી લાવી મકબૂલ ઈસપ રસુલિયાની બાઇક સાથે અથાડતા મકબૂલભાઈને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા તેઓનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજવા પામ્યું હતું. સર્જાયેલા અકસ્માતમાં બાઇક પર પાછળ બેસેલા ઇમરા દાઉદ રસુલિયાને તેમજ અન્ય એક બાઇક સવાર બચુભાઈને ઈજાઓ થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સર્જાયેલા અકસ્માતમાં બંને બાઇકને નુકસાન થવા પામ્યું હતું. ઘટનાની જાણ થતાં પાલેજ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. બનાવ સંદર્ભે ઇમરા દાઉદ રસુલિયાએ પાલેજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા બનાવની તપાસ પાલેજ પોલીસ મથકના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર સેજલબેન મેઘાણી ચલાવી રહ્યા છે. ભરૂચ રિપોર્ટર માંચ મોહસિન કારા.